કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર ટોલ ટેક્સમાં છેલ્લા 6 મહિનાની અંદર બીજી વખત ટોલમાં વધારો કરવામાં આવ્યો હોય વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કરજણ નેશનલ હાઈવે નંબર 48 ભરથાના ટોલ નાકા કે જ્યાં ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. આ પહેલા પણ 18 નવેમ્બર 2024 દરમિયાન ટોલમાં વધારો કરવામાં આવ્યો હતો અને ફરી એક વખત જ્યારે ટોલમાં વધારો કરવામાં આવ્યો છે ત્યારે 6 મહિનામાં બીજી વખત ટોલમાં 5 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
जो रेट बढ़ा है उसके लिए।
सर, ये NHAI के द्वारा अप्रैल महीने में 1 अप्रैल 2025 से ये लागू रेट है, जो कि कार से लेके और बड़ी व्हीकल तक 5 रुपये से लेके 35 रुपये तक रेट इंक्रीज किया गया है NHAI के द्वारा, National Highway Authority of India के द्वारा, जो 1 अप्रैल 2025 रात 12 बजे से लागू किया जाएगा।
कौन से कौन सी कार में सबसे ज़्यादा रेट बढ़े सर?
सर, 5 रुपये कार में बढ़े हैं और बाकी 35 रुपये सर HCM vehicle में बढ़े हैं, 4 to 6 XL में।